Patan જિલ્લામાં સરસ્વતી તાલુકાના વાગડોદ નજીક માર્ગ પર કિન્નરોના એક જૂથે બીજા જૂથની કિન્નરોની લાકડી અને ધોકા વડે બરાબરની ધોલાઈ કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. રિક્ષાઓ લઈને પહોંચેલા કેટલાક કિન્નરોએ અન્ય કિન્નરોને રોડ પર જ લાકડી અને ઢીંગા પાટુવાળી કરીને માર માર્યો હતો. જો કે આ કિન્નરો પાટણ પંથકના ન હોવાનું પાટણ કિન્નર પરિવારના સભ્યોએ જણાવ્યું છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોમાં અંદર થતી ચર્ચા મુજબ એક કિન્નર સાથે એક મહિલા પણ હતી, જેને રિક્ષામાં આવેલા ડીસાનું એક જૂથ લાકડીઓ લઈને તૂટી પડ્યું હતું, જેમાં મહિલાને વાળ પકડીને માર મારવામાં આવ્યો હતો અને મારામારી દરમિયાન તેને અર્ધનગ્ન પણ કરી દીધી હતી. જો કે આ દરમિયાન માર મરાયાનો એક કિન્નરને રિક્ષામાં બેસાડ્યો હતો અને ત્યારે એ મહિલા ત્યાંથી નાસી છૂટી હતી. જ્યારે રિક્ષામાં બેસાડેલા કિન્નરને ડીસાનું કિન્નર જૂથ બેસાડીને ત્યાંથી જતું રહ્યું હતું. કિન્નરો માર મારતા હતા ત્યારે સ્થાનિકો ગાળાગાળી કરી રહ્યા હતા અને માર મારવા માટે ઉપસાવી રહ્યા હતા. દરમિયાન કેટલાક યુવાનોએ બંનેને માર માર્યો હતો. આ દરમિયાન ત્યાં હાજર લોકોએ વિડીયો પણ ઉતાર્યા હતા અને જે સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. Bureau report, Today Gujarati News.